નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 22 ડિસેમ્બર 2023ને વાર શુક્રવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા ડુંગળીના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ 135 રૂપિયાથી 411 રૂપિયા, મહુવા 100 રૂપિયાથી 405 રૂપિયા, ભાવનગર 115 રૂપિયાથી 422 રૂપિયા, ગોંડલ 61 રૂપિયાથી 401 રૂપિયો, જેતપુર 71 રૂપિયાથી 401 રૂપિયા, વિસાવદર 172 રૂપિયાથી 270 રૂપિયા, તળાજા 270 રૂપિયાથી 370 રૂપિયા, ધોરાજી 80 રૂપિયાથી 390 રૂપિયા, અમરેલી 100 રૂપિયાથી 380 રૂપિયા, મોરબી 200 રૂપિયાથી 460 રૂપિયા, અમદાવાદ 140 રૂપિયાથી 500 રૂપિયા, દાહોદ 300 રૂપિયાથી 700 રૂપિયા.